નમસ્કાર, રાજકોટ મિરરમાં આપનું સ્વાગત છે. અત્યાર સુધીના મહત્વના સમાચારોને ઉડતી નજરે જોઈએ તો લાંબા સસ્પેન્સ બાદ ઉત્તર પ્રદેશની રાયબરેલી અને અમેઠી બેઠક પર કોંગ્રેસે તેના ઉમેદવારો જાહેર કર્યા હતા. કોંગ્રેસ પાર્ટીએ રાયબરેલીથી રાહુલ ગાંધીને ટિકિટ આપતા તેમણે સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેની ઉપસ્થિતિમાં ઉમેદવારી નોંધાવી હતી. અમેઠી બેઠક પરથી કિશોરીલાલ શર્માને ઉમેદવાર ઘોષિત કરાયા છે. લોકસભાની ચૂંટણી અંતર્ગત Gujarat માં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાણીપની નિશાન સ્કૂલમાં સવારે 8:30 કલાકે મતદાન કરશે. ગૃહમંત્રી અમિત શાહ નારણપુરાની શાળામાં 9:30 કલાકે મતદાન કરશે, તો યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ શીલજમાં સવારે 10 કલાકે મતદાન કરશે. રાજકોટ રેન્જે સુરત ડીસીપીને નોટિસ ફટકારી છે, જેમાં જામનગરમાં પીએમ મોદીની જાહેર સભા યોજાય તે પૂર્વે પહેલી તારીખે જામનગરના એરપોર્ટથી ખોડિયાર કોલોની માર્ગે રિહર્સલ કરાયું હતું, જે દરમિયાન ફરજમાં બેદરકારી સામે આવી અને ઇન્ચાર્જ સુરતના ડીસીપી રાજદીપસિંહ નકુમને નોટિસ પાઠવાઈ છે. ત્રીજા તબક્કાના મતદાન પહેલા પીએમ મોદી અયોધ્યા જશે, જ્યાં તેઓ રામ મંદિર ખાતે પૂજા કરશે અને બાદમાં અયોધ્યામાં લગભગ 2 કિલોમીટરનો લાંબો રોડ શો કરશે.